ડીસામાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને સાંઈબાબા મંદિર ટ્રસ્ટના સહયોગથી પાણીનું પરબનું શુભારંભ. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની રાજ્ય શાખાના સહયોગથી ડીસા ખાતે લોકોને રાહત મળે તે હેતુથી પાણીની પરબ શરૂ કરવામાં આવી છે. આ પરબનું ઉદ્ઘાટન ડીસાના માનનીય એસડીએમ શ્રીમતી નેહાબેન પંચાલના શુભ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પાણીની પરબ ખાસ કરી ગરમીમાં સમયમાં લોકોને ઠંડુ અને શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડશે. આગામી 2થી 2.5 મહિના સુધી આ સેન્ટર કાર્યરત રહેશે, જેથી જરૂરિયાતમંદ લોકોને સતત પાણી મળી રહે. ડીસાના સાંઈબાબા મંદિર ટ્રસ્ટ દ્વારા આ ઉમદા કાર્ય માટે જગ્યા ફાળવવામાં આવી છે, જે બદલ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તેમનો આભાર માને છે. મંદિરના ટ્રસ્ટના સહયોગથી શહેરમાં આ પરબ શરૂ થવાથી લોકોને તેનો સરળતાથી લાભ મળી શકશે. બ્યુરો રિપોર્ટ, ચેતનભાઈ શ્રી.
નમસ્કાર, પ્રકાશ ઠક્કર, chairman, Deesa Indian red cross society, Deesa તાલુકા શાખા. આજે Indian red cross society state બ્રાન્ચના સહયોગથી ડીસા ખાતે પાણીની પરબનું ડીસાના એસડીએમ નેહાબેન પંચાલના હાથે શુભ મુહૂર્ત કરવામાં આવ્યું છે. સતત 2થી 2.5 મહિના આ સેન્ટર ઉપર લોકોને પીવાનું ઠંડુ પાણી આ ગરમીમાં મળી રહે તેનું આયોજન કરવામાં આવ્યું છે. સ્થળ માટે અમને ડીસા સાંઈબાબા ટ્રસ્ટ દ્વારા જગ્યા ફાળવવામાં આવી છે અને એ બદલ અમે ડીસા સાંઈબાબા ટ્રસ્ટનો ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે આ પ્રોજેક્ટ માટે સ્ટેટ બ્રાન્ચના ચેરમેન શ્રી અજયભાઈ પટેલના પોતાના એક વિઝનથી આખે આખી પરબ આખા ગુજરાતમાં શરૂ કરવા આજે અમે જઈ રહ્યા છીએ અને તેના માટે અમને એમનો આર્થિક સહયોગ પણ મળ્યો છે. એ બદલ Indian red cross society state બ્રાન્ચના ચેરમેન તથા તેમની ટીમનો અમે ખૂબ આભાર માનીએ છીએ. આભાર. જય હિન્દ, જય ભારત.